સુરસાગર તળાવ, જે અગાઉ ચંદન તળાવ તરીકે ઓળખાતું હતું, તે વડોદરા શહેરની મધ્યમાં આવેલું છે. આ તળાવનો ઇતિહાસ ઘણો જૂનો છે અને તે શહેરના વિકાસ સાથે સંકળાયેલું છે. સુરસાગર તળાવનો ઇતિહાસ નીચે મુજબ છે. સ્થાપના અને પ્રારંભિક સમય. એવું માનવામાં આવે છે કે આ તળાવ મૂળ એક નાનો તળાવ હતો, જેને ચંદન તળાવ કહેવામાં આવતું હતું. તેનું નિર્માણ શ્રી સુરેશ્વર દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેથી જ તેનું નામ પાછળથી સુરસાગર પડ્યું. સુરેશ્વર દેસાઈ મુઘલ કાળના કર વસૂલનાર હતા. પુનર્નિર્માણ અને વિકાસ. 18મી સદીમાં આ તળાવનું પથ્થરની ચણતરકામ કરીને પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. વડોદરાના વિવિધ શાસકો દ્વારા સમયાંતરે તેનું નવીનીકરણ અને સુશોભન કરવામાં આવ્યું. મહારાજા મલ્હારરાવ ગાયકવાડે તળાવની ફરતે પાકા બાંધકામ કરાવ્યા હતા. મહત્વ. શરૂઆતમાં સુરસાગર વડોદરા શહેર માટે પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત હતો. બાંધકામ અને વિશેષતાઓ. આ તળાવ આખું વર્ષ પાણીથી ભરેલું રહે છે. જો તળાવમાં પાણી ભરાઈ જાય તો તેને ખાલી કરવા માટે તેમાં અંદર ઘણા દરવાજા બનાવવામાં આવ્યા છે, જેનું પાણી વિશ્વામિત્રી નદીમાં જાય છે. તળાવની ફરતે પાકી દિવાલ બનાવવામાં આવી છે, જેના પર લોકો બેસીને તળાવની સુંદરતાનો આનંદ માણે છે. શિવ પ્રતિમા. 2002માં વડોદરા મહાનગર સેવા સદન દ્વારા તળાવની મધ્યમાં ભગવાન શિવની આશરે 120 ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ પ્રતિમા મહાશિવરાત્રિના દિવસે રોશનીથી ઝળહળી ઉઠે છે અને તે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. 2023માં આ પ્રતિમાને આશરે 17.5 કિલો સોનાથી મઢવામાં આવી છે. આધુનિક સમયમાં આજે સુરસાગર વડોદરા શહેરની મધ્યમાં એક લોકપ્રિય સ્થળ છે, જ્યાં લોકો ફરવા અને આરામ કરવા માટે આવે છે. અહીં બોટિંગ પણ ઉપલબ્ધ છે. આ તળાવ ગણેશ વિસર્જન માટે પણ ખૂબ જ જાણીતું છે. આમ, સુરસાગર તળાવ માત્ર એક જળાશય નથી, પરંતુ તે વડોદરાના ઇતિહાસ, સંસ્કૃતિ અને લોકોના જીવન સાથે ગાઢ રીતે જોડાયેલું છે.